જુનાગઢથી સમાચાર સામે આવી રહ્યા છે. જુનાગઢમાં મામલતદાર કચેરીમાં છૂટા હાથે મારામારીની ઘટના. અરજદારે નાયબ મામલતદાર પર કર્યો છે હુમલો. ઈ ધારાના નાયબ મામલતદાર ભાર્ગવ ધામેચા ઉપર હુમલો કર્યો છે. અરજદારને એફિડેવિટ કહેવાનું સમજાવતા મામલો બિચક્યો હતો. રવિ ચંદે નામના અરજદારે ખુરશી ફેંકી. નાયબ મામલતદાર થયા છે ઇજાગ્રસ્ત. ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધાઈ છે. મામલતદાર કચેરીમાં પોલીસ પ્રોટેક્શનની માંગણી ઉઠી છે. સમગ્ર ઘટનાના CCTV સામે આવ્યા છે. પોલીસે ફરિયાદના આધારે આરોપીની તપાસ શરૂ કરી છે. જુનાગઢથી સમાચાર. જુનાગઢના મામલતદાર કચેરીમાં છૂટા હાથની મારામારીની ઘટના. અરજદારે નાયબ મામલતદાર પર કર્યો છે હુમલો. ઈ ધારાના નાયબ મામલતદાર ભાર્ગવ ધામેચા પર હુમલો થયો છે. અરજદારને એફિડેવિટ કહેવાનું સમજાવતા મામલો બિચક્યો છે. મામલતદાર કચેરીના દ્રશ્યો છે જ્યાં છૂટા હાથની મારામારી થઈ છે. અરજદારે નાયબ મામલતદાર પર હુમલો કર્યો છે. સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. રવિચંદે નામના અરજદારે ખુરશી ફેંકી. નાયબ મામલતદાર થયા છે ઇજાગ્રસ્ત. ફરજમાં રૂકાવટની ફરિયાદ દાખલ થઈ ગઈ છે.